સુરત :રાજ્યમાં પ્રથમવાર એપ્લિકેશનથી હેલ્થ સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા ઘરની બહાર ક્યુઆર કોડ લગાવશે અને પરિવારના તમામ સભ્યની મેડિકલ વિગતો અપડેટ કરાશે અને ક્યુઆર કોડમાં ઘરના તમામ સભ્યની વિગતો પણ અપડેટ કરશે. આ સર્વેમાં ઘરના તમામ સભ્યની મેડિકલ હિસ્ટ્રી પણ અપડેટ થશે. ક્યુઆર કોડથી ઇન્ટ્રા ડોમેસ્ટિક અને વીબીડીસીને લઈ કામગીરી ઝડપથી થઈ શકે છે. તેમજ દર્દીને ટ્રેસ કરી રેપિડ રિસ્પોન્સ ટીમ થકી ઝડપી કામગીરી કરાશે. પ્રથમવાર એપ્લિકેશનથી હેલ્થ સર્વેની કામગીરીથી કેટલાક પરિવારના દર્દીને ઝડપી સુવિધા મળે તેવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે.
હાલમાં મહાનગરપાલિકા દ્વારા ક્યુઆર કોડ નો પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવેલો છે.
સાહેબ, કઈ રીતે કામ કરશે આ?
ક્યુઆર કોડ એ દરેક ઘરોમાં એક યુનિક ક્યુઆર કોડ લગાવવામાં આવશે, જેમાં આરોગ્ય કર્મચારી પોતાની મુલાકાત દરમિયાન ઘરમાં કોઈને આરોગ્યની સમસ્યા હોય તો એની એન્ટ્રી કરવામાં આવશે. વધુમાં ઇન્ટ્રાડોમેસ્ટિક સર્વેમાં બ્રીડિંગ કે અન્ય કોઈ મચ્છરજન્ય પરિસ્થિતિનું નિર્માણ થયેલું હશે તો તે પણ એમાં નોંધ કરવામાં આવશે અને આ દરેક રિપોર્ટ એ સેન્ટ્રલી સર્વરમાં અલગ અલગ મોનિટરિંગ સિસ્ટમમાં જોઈ શકાશે, જેથી કરીને અલગ અલગ લેવલથી તાત્કાલિક આપણે પગલાં લઈ શકીશું, રોગ નિવારણના પગલાં લઈ શકીશું.
સુરત શહેરમાં આવા કેટલા ક્યુઆર કોડ લગાવવામાં આવ્યા છે અને આ ક્યુઆર કોડ થકી કઈ રીતે માહિતી અધિકારીઓ, મહાનગરપાલિકાના અધિકારીઓ મળી શકે છે આમાંથી?
હાલમાં રાંદેર ઝોનમાં 105 ક્યુઆર કોડ લગાવવામાં આવેલા છે અને સુરત મહાનગરપાલિકાના નવે નવ ઝોન મળીને 1378 ક્યુઆર કોડ હાલમાં લગાવવામાં આવેલા છે.
લોકોને કઈ રીતે સુખાકારી મળશે આમાંથી અને મહાનગરપાલિકાને કઈ રીતે આ જરૂર પડશે, આ કામગીરી કઈ સારી પડશે?
જી, ચોક્કસથી. આ જે પગલું છે એ લોકોના આરોગ્ય માટે બહુ સારું છે. એમાં તાત્કાલિક સારવાર આપી શકાશે અને કોઈ પણ વિસ્તારમાં જો કોઈ રોગચાળાની પરિસ્થિતિ હશે તો આપણે તાત્કાલિક એને પોકેટ આઈડેન્ટિફાઈ કરીને ત્યાં પ્રિવેન્ટિવ મેજર્સ તાત્કાલિક લઈ શકીશું.